હેલો સીતારામ ને ગુડ મોર્નિંગ બધાને. જો આજે સાલે સવારે સવા સાત વાગી ગયા છે અને હું અત્યારે ટિફિન બનાવું છું અને હિતુને કોલેજે જવું છે તો રેડી થાય છે. ટિફિનમાં પિયુષના ટિફિનમાં છે ભાત બટેકા છે અને સંભારો, રોટલી, પાપડ, છાશ. ટિફિન તો બધાયને હોય જ, કોકને જ ન હોય, પણ છોકરાઓનું હોય, છોકરાઓના પપ્પાનું હોય.
તો પોણા બાર વાગ્યા છે ને હું કોલેજેથી આવી ગઈ પાછી, અને હવે અહીંયા હેતભાઈને સ્કૂલે જવાનું હોય એટલે એની તૈયારી હાલે. મમ્મી હેત માટે નાસ્તો બનાવે છે, મમરા વઘારે.
હમ
ભેળ લઈ જવાની છે મમરા જ?
હવે ખબર નહીં, એમ કહેતો હતો કે મમરા વઘાર દે, પછી હવે તું કે ભેળ લઈ જશે, ભેળ બનાવી દઈએ, નકર ખાલી અત્યારે તો વઘારું છું મમરા.
હમ હમ જો મમરા વઘારે. તો મમ્મીએ રસોઈ બનાવવાની ચાલુ કરી દીધી ને આજે જમવામાં કોઈને બહુ વધારે ભૂખ લાગી નથી એટલે ભાત વઘાર્યા છે ને હવે મમ્મી વેફર તરે છે ને ભાત વઘારવા મૂકી દીધા એટલે બને.
હમ કોઈને રોટલી ખાવી હશે તો બનાવશું.
હા, તો જમવા બેસી ગયા છીએ અને ભાત બની ગયા છે મસ્ત મજાના. જો આવી જાજો બધા ભાત ખાવા. જો બેસી ગયા જમવા. ભાત, ડુંગળી, મસાલાવાળી છાશ અને વેફર. પોણા સાત વાગ્યા હતા ને ઘરે કંઈ કામ હતું નહીં તો હું આવી ગઈ ફઈના ઘરે આટો મારવા. મેં કીધું હાલો કેટલા દિવસથી ગયા નથી તો જઈએ, શું કરે છે.
તમે મારે ત્યાં કઈ ઉતારવામાં નહીં. માતાજીએ જો થાય હોય તો જ તમારું થાય, નકર ન થાય.
મહેમાન આવ્યા.
આવો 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 આવો, વિડીયો લઈને આવ્યા.
જય સિયારામ.
હા,
આવો, કેમ છો?
બસ મજામાં.
તમારા બ્લોગ બહુ બ્લોગ સારા ચાલે છે.
શું વાંધો હોય,
સાસરા મહિલા દુઃખ નથી દેતા ને?
હજી સાસુ સાસરું જ નથી, એટલે અમારે સાસરું કરવું જ નથી.
લગન થયા હોય તો દુઃખ દે ને, સાસરું કરવું જ નથી.
તો અમે જોશી સાસરું કરવું છે કે નહીં?
ના ના, એ તમારે આલે સો રૂપિયા દઈ દો, બાકી ઈ રેવા દે.
કરવું તો પડે બે પાંચ સો રૂપિયામાં સાસરું ન થાય,
તો હાલે, તો હાલે પાંચ સાત હજાર રૂપિયા, આ સાત હજાર
ઈ કરાય જ નહીં.
એમાંય કાંઈ ન થાય.
પાછું
પાંચ લાખ જોઈ,
જેટલા જોતો એટલા લઈ લ્યો, સાસરું નથી કરવું.
નહીં, ઈ નહીં.
પાંચ લાખ જોઈ એ પૂરા ન પડે.
ઈ તેવડ થાય તો પાંચ લાખ આપી દે, પણ સાસરું નથી કરવું.
તો રહ્યો એને કઈ, તો રહ્યો એને કઈ. અત્યારે આટલું દે એમાં રાજી નથી, તમને એમ કે હવે અમારે શું કરી દેવું વધારે?
હા,
હા,
હાલો બે ત્રણ
તો કોને કોને અમારી બેની જેમ લગ્ન નથી કરવા કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરી દેજો. હા,
કરવાની જ છે, આ ખોટા બોલીએ છે બે.
ના, એકે નથી કરવા, જોઈ લેજો તો.
ના ના ના, હાલે આપણે આપણે વકીલ આગળ ઓલું લખાઈ આવી આ તો સ્ટેમ્પ ઉપર.
જોઈ લેશે.
હા, સ્ટેમ્પ ડ્યુટી કરાવી દઈએ આપણે. હાલો
હાલો, હું લખી દઉં. હાલો,
તો કરાઈ આવશે. હાલો
મારા નામની મિલકત તારા નામે કરી દઉં.
લે લે,
હાલ.
હા, જો એ જોઈએ તો તો પાકું, તો હવે મારી મિલકત
ઈ તો અમે ઈ તો અમારે એમ નહીં, ઈ કે અમારી મિલકત
તારે
મારે
અમારા નામે
નહીં, તારે તારા બાપને ના, તાને નહીં, આને કહું છું.
ફુવા છે તો આવવું પડશે, તો મારે ફુવાને કહેવા આવવું પડશે.
એમ નહીં તો ઈ તો અમે અમારી જ થવાની, તમને હોય ને અમારે જોતું નથી, માતાજી સુખી રાખે.
એમ ના હાલે. આજે નહીં તો કાલે, પાંચ વર્ષ પછી હા પાડી દેજો, કન્યાદાન દેવાનો મોકો દેજો અમને.
આ તો એક આ તો એક થઈ ગયું છે જો, એટલે વાંધો નથી. એકમાં દઈ દેજે ને કન્યા, એને દઈ દેજે તું તાર કન્યા જેટલું દેવું હોય એટલું.
એક ઓલી બાકી એને કે દે, એ કરી લે
એમ ના હાલે. તો તમે બે સરકારી નોકરી લ્યો તો અમને
ઈ તો આ
હા ઈ
કહો.
ઈ ઈ તો કરી જ છીએ અત્યારે અમે.
વિચારશું, ઈ હા ઈ વિચારશું અમે કાંઈક પછી.
ત્યાં વિડિયા બનાવવામાં સરકારી નોકરીઓ ન હાલે,
એ સરકારી કરતાંય વધારે કમાય અત્યારે
હા,
એ ના હાલે સરકારી.
આમ યુટ્યુબ. એટલે તમારે ઇન્ફ્લુએન્સર ની કેવું આમ ઇન્સલ્ટ નહીં કરવાની.
ઇન્સલ્ટ નહીં કરવાની, મહેમાન આવશે.
ના યાર, કાલે નો આવવા જો, મારી મમ્મી એકલી હશે.
નકર શું ફેર પડે એકલી આવે.
નકર હું જાઉં છું કાલે દીવના.
તાર જાવું?
ઓ રાજકોટ
આવું આવું
જા, જવું હોય તો તારે શું કામ છે?
જોઈ ક્યારે જવાનું?
સવારે.
જોઈએ હવે, વિચાર્યું છે તો કાલે જશું રાજકોટ.
હું.
તો સાંજની આરતી થઈ ગઈ હતી અને બાએ કરી લીધી હતી આરતીને. પછી જો અમને આરતીના દર્શન કરવા આપ્યા હતા, તો અમે બધાએ આરતી લઈ લીધી ને તમે પણ આરતીના દર્શન કરી લેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખતા જાજો. સાડા આઠ વાગ્યા ને અમે જમવા બેસી ગયા છીએ. અને આજે કેટલી વાર બધાને પૂછ્યું કે હું બનાવું હું બનાવું, તો કોઈ એમ કીધું નહીં કે શું બનાવું. પછી કે બહુ ભૂખ લાગી નથી તો કંઈક નાસ્તો લઈ આવે. તો મમ્મી ને પપ્પા બે ગયા હતા અને નાસ્તો લઈ આવ્યા છે. અને મારા માટે ને હેત માટે છે મંચુરિયમ. પછી મમ્મી ને પપ્પા અને નાના આવ્યા છે તો એ ત્રણેય માટે ઘૂઘરા લઈ આવ્યા છે. અને બા ને પપ્પા માટે ભેલ છે.
બાનું તો બાનું તો નોખું જ હોય કા?
બધાનું અલગ અલગ છે, બાનું તો અલગ જ હોય. ને જો બધા બેસી ગયા છે,
નાના ઘૂઘરા જવાય, તીખા નથી લાગતા ને ઘૂઘરા? ઘૂઘરા તીખા નથી લાગતા ને?
જો બધા બેસી ગયા જમવા. તો હાલો બધા મિક્સ નાસ્તો કરવા.
એક
ને હવે હેતને જો કાંઈ એમ કહી ને કે નાસ્તો શું ખાવો છે, એટલે એ ડાયરેક્ટ એમ જ કે મારે મંચુરિયમ. એટલે એ જો મંચુરિયમ જ ખાય દર વખતે. ભાવ્યા ને મંચુરિયમ?
હા.
તો વાંધો નહીં.
અને પછી જમીને કામ કરીને નવરા થઈ ગયા હતા તો મમ્મી કે હાલો ભાઈ, કે આજે વોક કરવા જવું છે. ઘણા દિવસથી હમણાં ગયા નહોતા વોક કરવા અને ઘરમાં આખો દિવસ હોય તો રાત્રે થોડીક વાર આંટો મારવા નીકળવું પડે. તો અમે બે ગયા હતા અને જો વાતુના વડા કરતાં કરતાં અમે હાલતા હતા ને પછી હવે પહોંચી જશે ઘરે હમણાં. તો હું ને મમ્મી બે વોક કરીને આવી ગયા ને બા સત્સંગ કરે છે, તો સાંભળો તમે પણ.
એ ભજી લ્યો ભજી લ્યો ભોળાનાથ, ભગતી કરવા જેવી છે. એ રામ ને લક્ષ્મણ બંને ભાઈઓ, રામ ને લક્ષ્મણ બંને ભાઈઓ, એ લીધો એને દશરથ ઘેરે અવતાર, ભગતી કરવા જેવી છે. એ લીધો એને દશરથ ઘરે અવતાર, ભગતી કરવા જેવી છે. એ રામ અવતારમાં રાવણ માર્યો, રાવણ માર્યો, વિભીષણ તાયરા, સોંપી દીધા રાવણ કેરા રાજ, ભગતી કરવા જેવી છે. ભજી લ્યો ભજી લ્યો ભોળાનાથ, ભગતી કરવા જેવી છે. એ લઈ લ્યો લઈ લ્યો રામનું નામ, નામ તો લેવા જેવું છે. એ કૃષ્ણને બળદેવ બંને ભાઈઓ, કૃષ્ણને બળદેવ બંને ભાઈઓ, લીધો એને વાસુદેવ ઘેરે અવતાર, ભગતી કરવા જેવી છે. એ લીધો એને વાસુદેવ ઘેરે અવતાર, ભગતી કરવા જેવી છે.
અગિયાર વાગી ગયા છે અને મને યાદ આવ્યું કે મેં માથામાં તેલ નાખવાનું હતું. મમ્મીને કીધું કે તેલ નાખી દે, તો એ કે લાવ નાખી દઉં. તો હવે જોઈ તેલ નાખી દે મને, અને એને લગભગ માથામાં તેલ નાખવાનું, વાળ ખુલ્લા કર્યા છે એટલે.
ના ના, મારે જ નથી નાખવું, હું તો ખાલી ગરમી થઈ હતી ને એટલે ખોલી નાખ્યા થોડી.
ઓય હા, જો મસ્ત મજાની માલિશ કરી દેશે હવે. ને હેતભાઈ સુઈ ગયા છે અહીંયા. Good night.
કઈ હું તો નથી, ખોટાડો છે જો જાગે.
ખોટો જો ઉઠો, જો જો જો. એને શું અત્યારે કઈ જોઈ નહીં એટલે ફોન કે કોઈ દે નહીં અત્યારે, એટલે એ ભાઈને બીજું કઈ કામ તો હોય નહીં, એટલે આરામથી પડ્યો છે એમ. તો આજનો બ્લોગ બધાને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, અને વિડીયો કેવો લાગ્યો હોય કમેન્ટમાં લખી દેજો. હર હર મહાદેવ ને ગુડ નાઇટ બધાને.